તો મિત્રો, આજે આપણે જે મુદ્દાની ચર્ચા કરવા માટે અહીંયા ઉપસ્થિત છીએ આ પ્લેટફોર્મ ઉપર, એ મુદ્દાનું નામ છે સંચાલકીય અર્થશાસ્ત્ર, એના અર્થ અને એના લક્ષણો, Managerial economics meaning and characteristic. તો અત્યારનો આપણો જે આ લેક્ચર છે એ લેક્ચર બે પ્લેટફોર્મ ઉપર ચાલી રહ્યો છે. નંબર 1 માઇક્રોસોફ્ટ ટીમ્સ ઉપર પણ ચાલી રહ્યો છે અને સાથે સાથે આ લેક્ચર યુટ્યુબ ઉપર પણ ચાલી રહ્યો છે. સાંજ સુધીમાં એને પબ્લિશ કરી દેવામાં આવશે. તો જે વિદ્યાર્થી મિત્રોએ આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી, નવા છે, એ વિદ્યાર્થી મિત્રો અમારા નવા વિડીયોની અપડેટ મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, કારણ કે એ જરૂરી નથી કે દરેક નવા વિડીયોની લિંક અમે તમને વોટ્સએપ, ફેસબુક, ટ્વિટર, ટેલિગ્રામ કે બીજા કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે તમને પહોંચાડી શકીએ. દર વખતે કદાચ શક્ય ન પણ બને, તો નવા વિડીયોના નોટિફિકેશન માટે તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી વધારે અનુકૂળતાપૂર્વક રહેશે. બિલકુલ સમય વ્યર્થ ન કરતા આપણે આપણો જે મુદ્દો છે મુદ્દામાં આપણે જો આગળ વધીએ તો આજે આપણે વાત કરવાના છીએ સંચાલકીય અર્થશાસ્ત્ર. સૌપ્રથમ વાત કરીશું અર્થશાસ્ત્ર એટલે શું. તો અર્થશાસ્ત્રના મુખ્ય બે પ્રકાર છે, એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. તો આ બે પ્રકારોમાં એકમલક્ષી અર્થશાસ્ત્ર એટલે કોઈ એક ઘટના કે કોઈ એક આર્થિક બાબતને નજર સમક્ષ રાખીને આર્થિક સિદ્ધાંતોનું જ્યારે વિશ્લેષણ કરવામાં આવે તો તેવા પ્રકારના અર્થશાસ્ત્રને એકમલક્ષી અર્થશાસ્ત્ર કહેવામાં આવે છે. જેમ કે ગ્રાહકનું વર્તન, ઉત્પાદકનું વર્તન, પેઢીનું વર્તન વગેરે વગેરે વગેરે. વાત કરીએ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રની, તો કોઈ એક એવી ઘટના કે જે આખા જન સમુદાયને અસર કરતી હોય, કોઈ એક એવી બાબત કે જે મોટા જન સમુદાયને અસર કરતી હોય, એવી આર્થિક બાબતોને નજર સમક્ષ રાખીને જ્યારે આર્થિક સિદ્ધાંતોનું વિશ્લેષણ કરવામાં આવે તો તેને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કહેવામાં આવે છે. જેમ કે ફુગાવો અથવા ભાવ વધારો, ગરીબી, બેકારી, વેપાર ચક્ર, અસરકારક માંગ, આ બધી બાબતોનો સમાવેશ આપણે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રમાં કરીએ છીએ. અર્થશાસ્ત્રના મૂળ તો બે જ પ્રકારો છે, એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર.
પરંતુ આપણે જોઈએ કે દિવસે ને દિવસે બજાર તંત્રનું વિસ્તરણ થાય છે, દિવસે ને દિવસે વસ્તીમાં વધારો થાય છે, માંગમાં પરિવર્તનો આવે છે, પેઢીના સ્વરૂપમાં પરિવર્તન આવે છે. કોઈ એક સમયે આ જે પેઢીઓ હતી એ વ્યક્તિગત માલિકીની હતી, ત્યારબાદ એ ભાગીદારી પેઢી બની, સંયુક્ત મૂડી કંપની બની અને બહુરાષ્ટ્રીય કંપનીઓ પણ બની. તેના લીધે અર્થશાસ્ત્રની નવી નવી શાખાઓ અસ્તિત્વમાં આવી છે. જેમ કે કલ્યાણલક્ષી અર્થશાસ્ત્રનો વિકાસ થયો, એ જ રીતે સંચાલકીય અર્થશાસ્ત્રનો પણ વિકાસ થયો. તો સંચાલકીય અર્થશાસ્ત્રને ધંધાકીય અર્થશાસ્ત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. પરંતુ અહીંયા આપણે જોઈએ કે સંચાલકીય અર્થશાસ્ત્ર એ ધંધાકીય અર્થશાસ્ત્ર કરતા થોડું અલગ છે અથવા તો થોડું સંકુચિત છે. કોઈ એક ધંધો એ થોડો વિસ્તૃત બાબત છે અને ધંધાનું સંચાલન એ ધંધાનો એક નાનકડો પાર્ટ છે. તો અહીંયા ધંધાકીય અર્થશાસ્ત્ર એ સંચાલકીય અર્થશાસ્ત્રને પોતાનામાં સમાવી લે છે અથવા તો સંચાલકીય અર્થશાસ્ત્ર એ ધંધાકીય અર્થશાસ્ત્રનો એક ભાગ છે એવું આપણે કહી શકીએ. એટલે આપણે એમ કહી શકીએ કે સંચાલકીય અર્થશાસ્ત્ર કરતા ધંધાકીય અર્થશાસ્ત્રનું કાર્યક્ષેત્ર વિશાળ છે. આજે આપણે જે વાત કરવાના છીએ એનું નામ છે સંચાલકીય અર્થશાસ્ત્ર. તો અત્યારે આપણે જે વાત કરી એ સંચાલકીય અર્થશાસ્ત્રના ઉદ્ભવની વાત કરી. જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ સંચાલકીય અર્થશાસ્ત્રને જે રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે એની જો આપણે વાત કરીએ તો સૌ પ્રથમ મેકનાયર અને મરિયમ નામના અર્થશાસ્ત્રીની જો વાત કરીએ તો એમના મતે સંચાલકીય અર્થશાસ્ત્રમાં ધંધાકીય પરિસ્થિતિઓના વિશ્લેષણ માટે આર્થિક વિચારશૈલીના ઉપયોગનો સમાવેશ થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ સ્પેન્સર અને સિગલમેનના મતે સંચાલકો દ્વારા નિર્ણયીકરણ અને પૂર્વ આયોજનને સરળ બનાવવા માટે ધંધાકીય રીત રસમોનું આર્થિક સિદ્ધાંતો સાથે સંકલન એટલે સંચાલકીય અર્થશાસ્ત્ર. ત્યારબાદ આપણે વાત કરીએ હેન્સ અને મોટે અને પોલના મતે સંચાલકીય અર્થશાસ્ત્ર કોઈ એક પેઢી અથવા તો સંચાલનનું એકમ પોતાને ઉપલબ્ધ સાધનો પોતાની વિભિન્ન પ્રવૃત્તિઓ વચ્ચે કઈ રીતે વહેંચે છે તેનું અભ્યાસ કરતું શાસ્ત્ર. એટલે અહીંયા જે ઉત્પાદનના મર્યાદિત સાધનો છે પેઢી પાસે, એ પેઢીનો સંચાલક જે છે એ સાધનોને વિભિન્ન પ્રવૃત્તિઓ વચ્ચે કેવી રીતે ફાળવે છે એનો અભ્યાસ જે શાસ્ત્રમાં કરવામાં આવે છે એને સંચાલકીય અર્થશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે.
ડીસી હેગના મતે જોઈએ તો સંચાલકીય અર્થશાસ્ત્ર પણ અર્થશાસ્ત્રની જેમ પસંદગીનું શાસ્ત્ર છે, કારણ કે તેમાં કોઈ એક પેઢી વિવિધ પ્રવૃત્તિઓ વચ્ચે પોતાના ઉપલબ્ધ સાધનો એની જે ફાળવણી છે કેવી રીતે કરે છે તેનો અભ્યાસ કરે છે. પાછળની વ્યાખ્યા સાથે બિલકુલ મળતી આવતી આ વ્યાખ્યા છે. આગળ વાત કરીએ શ્રી RL વાર્શ અને શ્રી KL મહેશ્વરીના મતે સંચાલકીય અર્થશાસ્ત્રને ધંધાકીય સંચાલનમાં આર્થિક સિદ્ધાંતોના ઉપયોગ સાથે નિસ્બત છે. આ રીતે સંચાલકીય અર્થશાસ્ત્ર અર્થશાસ્ત્ર અને ધંધાકીય સંચાલન વચ્ચેની જે સરહદ છે એ સરહદ ઉપર આવેલું છે અને આ બે વિજ્ઞાન વચ્ચે પુલ સમાન બની ગયું છે. એટલે અર્થશાસ્ત્ર પણ વિજ્ઞાન છે, ધંધાકીય સંચાલન એટલે કે ધંધાકીય અર્થશાસ્ત્ર એ પણ વિજ્ઞાન છે અને સંચાલકીય અર્થશાસ્ત્ર એ મૂળ અર્થશાસ્ત્ર અને ધંધાકીય અર્થશાસ્ત્ર વચ્ચેની જે સરહદ છે એ સરહદ ઉપર પુલ સમાન છે, એવું આ બે મહાનુભાવોનું માનવું છે. મિત્રો, અર્થતંત્રમાં જે કંઈ પ્રવૃત્તિઓ થાય છે એ બે પ્રકારની પ્રવૃત્તિઓ આપણે જોઈ શકીએ છીએ. નંબર 1 આર્થિક પ્રવૃત્તિ અને નંબર 2 બિન આર્થિક પ્રવૃત્તિ. આર્થિક પ્રવૃત્તિ એટલે એવા પ્રકારની પ્રવૃત્તિ કે જે નાણાં સાથે સંકળાયેલી હોય, આવક અથવા તો ખર્ચ સાથે સંકળાયેલી હોય, નાણાકીય વિનિમય સાથે સંકળાયેલી હોય, એવી તમામ પ્રકારની વળતર સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓને આપણે આર્થિક પ્રવૃત્તિ કહીએ છીએ. જેમ કે હું તમને ભણાવું તો બદલામાં મને પગાર મળતો હોય અથવા તો ફી મળતી હોય તો મારી પ્રવૃત્તિ આર્થિક પ્રવૃત્તિ છે. બિન આર્થિક પ્રવૃત્તિની જો આપણે વાત કરીએ તો જે પ્રવૃત્તિ દયા, પ્રેમ જેવી લાગણીઓ સાથે સંકળાયેલી હોય, નાણાકીય વળતરની અપેક્ષા ના હોય, તેવી પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. હું તમને ભણાવું છું, બદલામાં મને વળતર પ્રાપ્ત થાય છે તો મારી પ્રવૃત્તિ આર્થિક પ્રવૃત્તિ છે, પરંતુ હું તો આપણે વાત કરતા હતા પ્રવૃત્તિના પ્રકારોની. તો બે પ્રકારની પ્રવૃત્તિ, આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ. જે પ્રવૃત્તિ નાણાકીય આર્થિક વળતરની અપેક્ષાએ કરવામાં આવે છે એ પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે, અને જે પ્રવૃત્તિ નાણાકીય વળતરની અપેક્ષા વગર લાગણીથી, દયા, પ્રેમ આવી બધી લાગણી કે ભાવનાઓથી પ્રેરાઈને કરવામાં આવે છે એ પ્રવૃત્તિને આપણે બિન આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખીએ છીએ. તો જે ધંધાકીય પ્રવૃત્તિ છે એ ધંધાકીય પ્રવૃત્તિ આર્થિક પ્રવૃત્તિ છે.
આપણે આપણી આસપાસ જોઈએ છીએ કે ઘણી બધા ઉત્પાદન પ્રક્રિયા સાથે સંકળાયેલા એકમો આપણે જોઈએ છીએ. કેટલાક એકમો અન્ય પ્રવૃત્તિ કરતા હોય, કેટલાક એકમો બીજી કોઈ પ્રવૃત્તિ કરતા હોય, કેટલાક એકમો ખેતી સાથે સંકળાયેલા હોય, કેટલાક એકમો વપરાશી વસ્તુનું ઉત્પાદન કરતા હોય, કેટલાક એકમો મૂડી સાધનોનું ઉત્પાદન કરતા હોય, તો કેટલાક એકમો એવા હોય છે કે જે સેવાઓનું ઉત્પાદન કરતા હોય, જેમ કે રોડ, રસ્તા, શિક્ષણ, આરોગ્ય, બેંક, વીમો, વખાર, આ બધી સેવાઓ સાથે સંકળાયેલા એકમો પણ આપણે જોઈએ છીએ. તો જે વસ્તુઓ સાથે સંકળાયેલા એકમો છે, વસ્તુના ઉત્પાદન સાથે સંકળાયેલા એકમો છે, એ એકમો કાચા માલનું તૈયાર માલમાં રૂપાંતર કરે છે. જ્યારે અન્ય કેટલાક એકમો એ સેવાઓ પૂરી પાડતા એકમો છે, જેમનો મુખ્ય હેતુ નફાનો હોય છે. તો સંચાલકીય અર્થશાસ્ત્રમાં આવી ધંધાકીય આર્થિક પ્રવૃત્તિ કરતા જે એકમો છે એ એકમોનો અભ્યાસ કરવામાં આવે છે. હવે પ્રશ્ન એ છે કે શા માટે સંચાલકીય અર્થશાસ્ત્રની જરૂરિયાત ઊભી થાય છે? તો આપણે આપણી આસપાસ જોઈ શકીએ છીએ કે ઉત્પાદનના ચાર સાધનો છે: જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. હવે ઉત્પાદનના જે સાધનો છે એ કુદરતે દુનિયાના દરેક દેશને ફ્રી ઓફ કોસ્ટ, એટલે કે એની કોઈ કિંમત વસૂલ કરવામાં આવી નથી, પરંતુ દરેક દેશમાં આ બધા સાધનો ભરપૂર અથવા તો અમર્યાદિત પ્રમાણમાં નથી આપ્યા. કોઈ એક દેશમાં ઉત્પાદનના અમુક સાધનો વધારે પ્રમાણમાં આપ્યા છે તો અમુક સાધનો ઓછા પ્રમાણમાં આપ્યા છે. તો ઉત્પાદનના સાધનોની જે ફાળવણી કરવાનો જે પ્રશ્ન છે એ પ્રશ્નનો સમાવેશ સંચાલકીય અર્થશાસ્ત્રમાં કરવામાં આવે છે. સાથે સાથે વસ્તુઓના જે પ્રકારો છે, વપરાશી વસ્તુ હોય, ઉત્પાદક વસ્તુ, નાશવંત વસ્તુ હોય, ટકાઉ વસ્તુ, પ્રાથમિક વસ્તુ, સુખ સગવડની વસ્તુ, મોજશોખની વસ્તુ, જાહેર વસ્તુ, ખાનગી વસ્તુ, મેરિટ વસ્તુ, ઘણા બધા પ્રકારો છે. તો આ બધા સાધનો અને આટલી બધી ચીજ વસ્તુનું ઉત્પાદન, તો એમાંથી પસંદગીનો પ્રશ્ન ઊભો થાય છે. માટે સંચાલકીય અર્થશાસ્ત્રની અહીંયા જરૂરિયાત ઊભી થાય છે. જ્યારે ઘણી બધી ચીજ વસ્તુ હોય, મર્યાદિત સાધનો હોય, ત્યારે નિર્ણય લેવાના જે પ્રશ્નો ઊભા થાય છે એ કંઈક આ પ્રમાણે હોય છે. કઈ વસ્તુનું ઉત્પાદન કરવું, કારણ કે બધી વસ્તુનું ઉત્પાદન કરવું શક્ય ન હોય. ઉત્પાદનના સાધનો જ્યારે મર્યાદિત હોય ત્યારે તમામ ચીજ વસ્તુનું ઉત્પાદન આપણે નથી કરી શકતા, એટલે આપણે વસ્તુઓને અગ્રતા ક્રમ આપવો પડે છે. કઈ વસ્તુ વધારે જરૂરિયાતની છે એનું ઉત્પાદન કરવું, કઈ વસ્તુ વધારે નફાકારક છે એની ઉત્પાદન કરવું, કેટલા પ્રમાણમાં ઉત્પાદન કરવું, એની જો આપણે વાત કરીએ તો જ્યારે ઉત્પાદનના સાધનો મર્યાદિત હોય તો વસ્તુનું ઉત્પાદન પણ મર્યાદિત પ્રમાણમાં થાય છે. માટે કેટલા પ્રમાણમાં ઉત્પાદન કરવું એ પણ આપણા માટે એક મોટો પ્રશ્ન બને છે. કઈ પદ્ધતિથી ઉત્પાદન કરવું? મૂડી પ્રધાન પદ્ધતિથી ઉત્પાદન કરવું, શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિથી ઉત્પાદન કરવું, કઈ ઉત્પાદન પદ્ધતિ પેઢી માટે ફાયદાકારક રહેશે, કઈ ઉત્પાદન પદ્ધતિ ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આપશે, એ પણ સંચાલકીય અર્થશાસ્ત્ર એના માટે મદદરૂપ બને છે અથવા તો એ પ્રશ્નો જે છે એ પ્રશ્નોના નિવારણ માટે આપણને મોકળાશ પૂરી પાડે છે. ક્યાં ઉત્પાદન કરવું, કઈ જગ્યાએ ઉત્પાદન કરવું કે જ્યાં કાચા માલની પ્રાપ્તિ સરળતાથી થઈ રહે અથવા તો સરકારી કાયદાને અનુસાર કરવેરાનો લાભ પેઢીને મળતો હોય, શ્રમિકોની જે પ્રાપ્તિ છે એ આસાનીથી પ્રાપ્ત થતી હોય, તો કયા સ્થળે ઉત્પાદન કરવું એ પણ આપણને સંચાલકીય અર્થશાસ્ત્રના અભ્યાસ દ્વારા એની માહિતી મળે છે. જાહેરાત ખર્ચ કેટલું કરવું? કોઈ એક પેઢીના સંચાલક માટે સૌથી વધારે કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય તો જે ચીજ વસ્તુ અને સેવાનું ઉત્પાદન થયું છે એ ચીજ વસ્તુ અને સેવાનું વેચાણ કરવા માટે એની જાહેરાત કરવી પડે, એની પબ્લિસિટી કરવી પડે. વસ્તુની કિંમતો ઉપર આ જાહેરાત ખર્ચ ખૂબ જ મોટા પ્રમાણમાં અસર કરતું હોય છે. એટલે કિંમત નક્કી કરવા માટે જાહેરાત ખર્ચ કેટલું કરવું અથવા તો વસ્તુનું વેચાણ વધારવા માટે કેટલા પ્રમાણમાં જાહેરાત ખર્ચ કરવું એ સંચાલકીય અર્થશાસ્ત્રના અભ્યાસ દ્વારા ખબર પડે છે. માટે સંચાલકીય અર્થશાસ્ત્રની અહીંયા જરૂર પડે છે. હવે વાત કરીશું સંચાલકીય અર્થશાસ્ત્રના લક્ષણોની. સંચાલકીય અર્થશાસ્ત્રનું પહેલું લક્ષણ છે કે સંચાલકીય અર્થશાસ્ત્ર એ એકમલક્ષી વિજ્ઞાન છે. સંચાલકીય અર્થશાસ્ત્ર કોઈ એક પેઢીએ કેવી રીતે કાર્ય કરવું એનો અભ્યાસ કરે છે અથવા તો એને માટેનું દિશા સૂચન કરે છે. એટલે અહીંયા સંચાલકીય અર્થશાસ્ત્રનું જે કાર્યક્ષેત્ર છે એ માઇક્રો લેવલ કાર્યક્ષેત્ર છે, એકમલક્ષી કાર્યક્ષેત્ર છે. એ આખા બજારનો અભ્યાસ નથી કરતું, પરંતુ કોઈ એક પેઢીનો અભ્યાસ કરે છે. માટે સંચાલકીય અર્થશાસ્ત્ર એ એકમલક્ષી વિજ્ઞાન છે એવું આપણે અહીંયા કહી શકીએ છીએ. નંબર 2, સંચાલકીય અર્થશાસ્ત્ર માટે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રની માહિતીની જરૂર પડે છે. સંચાલકીય અર્થશાસ્ત્રમાં કોઈ એક સંચાલક પેઢીનું જ્યારે સંચાલન કરતો હોય ત્યારે તેણે આખા બજારની શું પરિસ્થિતિ છે એનો ખ્યાલ હોવો જોઈએ, સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનો ખ્યાલ હોવો જોઈએ, કારણ કે કોઈ એક પેઢી એ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રના ખ્યાલો અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્રની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિથી પ્રભાવિત થાય છે. તો સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કઈ પ્રભાવિત થાય છે? તો કે વ્યાપાર ચક્ર. વ્યાપાર ચક્ર એટલે તેજી, મંદી, ઓટ, સુધારણા. આ તેજી, મંદી, સુધારણા અને ઓટની જે પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિ કોઈ એક પેઢીને, પેઢીનું જે વર્તન છે, પેઢીનું જે સંચાલન છે એને પ્રભાવિત કરે છે. સરકાર દ્વારા પેઢી ઉપર જે કરવેરા નાખવામાં આવે છે એના લીધે પેઢીની જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ પ્રભાવિત થાય છે. બજારનું જે સ્વરૂપ છે એનાથી પેઢીનો જે આર્થિક વિકાસ છે એ વિકાસ નક્કી થાય છે. જો બજારમાં હરીફાઈની દ્રષ્ટિએ જો બજારના પ્રકારો પાડવામાં આવે તો ઇજારાવાળું બજાર હોય તો પેઢી માટે સૌથી આદર્શ પરિસ્થિતિ. અલ્પ હસ્તક ઇજારાવાળું બજાર અને ઇજારાયુક્ત હરીફાઈ વાળું જો બજાર હોય તો પેઢી માટે એક હરીફાઈયુક્ત વાતાવરણ હોય. પેઢીએ સંઘર્ષ કરવો. પૂર્ણ હરીફાઈની જો વાત કરીએ, આમ તો પૂર્ણ હરીફાઈ એ હરીફાઈની દ્રષ્ટિએ એક આદર્શ ખ્યાલ છે જ્યાં પહોંચવા માટેનો બજાર અથવા તો સરકારો પ્રયત્ન કરે છે, પરંતુ એ વાસ્તવિક ખ્યાલ નથી એવું પણ ઘણા લોકોનું માનવું છે. તો બજારનું સ્વરૂપ કેવું છે? બજાર ઇજારાવાળું છે, ઇજારાયુક્ત હરીફાઈ વાળું છે, દ્વિહસ્તક ઇજારો છે, અલ્પહસ્તક ઇજારો છે, ઉભયપક્ષી ઇજારો છે, ઇજારાયુક્ત હરીફાઈ છે કે પૂર્ણ હરીફાઈ છે? એનાથી પણ એક સંચાલકે પેઢીનું સંચાલન કેવી રીતે કરવું અથવા તો પેઢીની જે કાર્ય પદ્ધતિ છે એ કાર્ય પદ્ધતિ એનાથી પ્રભાવિત થતી હોય છે. અસરકારક માંગ એટલે કે કોઈ એક વ્યક્તિની માંગ નહીં પરંતુ સમગ્ર સમાજની માંગને અસરકારક માંગ તરીકે ઓળખવામાં આવે છે. તો અસરકારક માંગમાં વધારો થાય, અસરકારક માંગમાં ઘટાડો થાય, એ રીતે પેઢીએ પોતાની ચીજ વસ્તુ આ અસરકારક માંગને આધીન રહીને ઉત્પાદન કરવું પડે છે. સાથે સાથે જે કિંમત નિર્ધારણની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા એ રીતે એની પ્રોસેસ કરવી પડે છે કે કિંમત એટલી બધી ઊંચી પણ ન રાખવી કે પોતાની પેઢીની જે વસ્તુ છે એની અસરકારક માંગને અસર થાય, અને કિંમત એટલી નીચી પણ ન રાખવી કે પેઢીને પોતાને નુકસાન. સાથે સાથે સરકારના જે કાયદા છે એ કાયદા પણ પેઢીને અસર કરે છે, પેઢી એનાથી પ્રભાવિત થાય છે. માટે કહી શકાય કે સંચાલકીય અર્થશાસ્ત્ર માટે સમગ્ર લક્ષી અર્થશાસ્ત્રની જે માહિતી છે, વેપાર ચક્રની માહિતી, કરવેરાની માહિતી, બજારના સ્વરૂપની માહિતી, અસરકારક માંગની માહિતી અને સરકારના કાયદાની માહિતી, બધી માહિતી પેઢી માટે જરૂરી છે. એટલે આ સંચાલકીય અર્થશાસ્ત્રનું બીજું મહત્વનું લક્ષણ આપણે એને ગણાવી શકીએ. નંબર 3, સંચાલકીય અર્થશાસ્ત્ર એ પેઢીનું અર્થશાસ્ત્ર છે. પેઢીએ પેઢીને લગતા જે નિર્ણયો છે, નિર્ણયો લેવાનું અર્થશાસ્ત્ર છે. આપણે અગાઉ પણ વાત કરી કે કોઈ એક સંચાલકે પેઢીનું સંચાલન કરવા માટે કેટલાક મહત્વના નિર્ણયો લેવા પડે છે. કઈ વસ્તુનું ઉત્પાદન કરવું, કેટલા પ્રમાણમાં ઉત્પાદન કરવું, કઈ પદ્ધતિથી ઉત્પાદન કરવું, કઈ કિંમતે વેચાણ કરવું અને જાહેરાત ખર્ચ કેટલું કરવું, આ બધું સંચાલકીય અર્થશાસ્ત્રનો મૂળ વિભાવના છે. એટલે સંચાલકીય અર્થશાસ્ત્રને પેઢીનું અર્થશાસ્ત્ર પણ આપણે કહી શકીએ. આગળનું જે લક્ષણ છે એ છે સંચાલકીય અર્થશાસ્ત્ર એ આદર્શલક્ષી વિજ્ઞાન. પેઢીની વર્તમાન પરિસ્થિતિ શું છે એ સંચાલકીય અર્થશાસ્ત્ર બતાવે છે. સાથે સાથે પેઢીની આદર્શ પરિસ્થિતિ શું હોવી જોઈએ એ પણ સંચાલકીય અર્થશાસ્ત્ર બતાવે છે. એટલે સંચાલકીય અર્થશાસ્ત્ર જે છે એ આદર્શલક્ષી જે વિજ્ઞાન છે એ વિજ્ઞાન વધારે છે. વાસ્તવલક્ષી વિજ્ઞાન કરતા પણ આદર્શલક્ષી જે વિજ્ઞાન છે એ વધારે છે એવું આપણે અહીંયા કહી શકીએ. તો ચોથું જે મહત્વનું લક્ષણ છે કે સંચાલકીય અર્થશાસ્ત્ર એ આદર્શલક્ષી વિજ્ઞાન છે. પાંચમું જે લક્ષણની જો વાત કરીએ તો સંચાલકીય અર્થશાસ્ત્ર એક કળા છે. સંચાલકીય અર્થશાસ્ત્રમાં પેઢીના સંચાલકે કેટલાક મહત્વના નિર્ણયો લેવા પડે છે. આ નિર્ણયો લેવા એ એક પ્રકારની કળા છે, એક પ્રકારની કુશળતા છે, કારણ કે આ નિર્ણયો એવી રીતે અસરકારક રીતે એનું અમલ કરવું પડે કે જેથી પેઢીનો વિકાસ થાય, પેઢીના નફામાં વધારો થાય. તો સંચાલકીય અર્થશાસ્ત્ર પણ એક કળા છે એવું આપણે અહીંયા કહી શકીએ. છઠ્ઠું લક્ષણ જે છે, સંચાલકીય અર્થશાસ્ત્ર એ વ્યવહારુ વિજ્ઞાન છે, કારણ કે જે સિદ્ધાંતો વર્તમાન સમયમાં વ્યવહારુ હોય તેનો જ અભ્યાસ કરે છે. જે સિદ્ધાંતો વર્તમાન સમયમાં વ્યવહારુ ન હોય તેનો અભ્યાસ નથી કરતું. અર્થશાસ્ત્રના સિદ્ધાંતો અને ધંધાકીય વ્યવહારો વચ્ચે મેળ બેસાડવાનો પ્રયત્ન કરે છે સંચાલકીય અર્થશાસ્ત્ર. સાથે સાથે જે જટિલ મુદ્દાઓ છે, જે બિનવ્યવહારુ મુદ્દાઓ છે, એની ઉપેક્ષાઓ પણ કરે છે. માટે સંચાલકો માટે સંચાલકીય અર્થશાસ્ત્ર એ નિર્ણય પ્રક્રિયાને અમલ કરવા માટે અથવા તો નિર્ણય લેવા માટે એ ખૂબ જ કળારૂપ સાબિત થાય છે, આદર્શલક્ષી વિજ્ઞાન રૂપ સાબિત થાય છે અને વ્યવહારુ વિજ્ઞાન રૂપ પણ સાબિત થાય છે. તો અત્યાર સુધી મિત્રો આપણે જે વાત કરી એમાં સંચાલકીય અર્થશાસ્ત્ર એટલે શું, સંચાલકીય અર્થશાસ્ત્રને જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ જે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે એની વાત કરી, શા માટે સંચાલકીય અર્થશાસ્ત્ર વર્તમાન સમયમાં કે સંચાલકીય અર્થશાસ્ત્રની જરૂરિયાત શું છે એની ચર્ચા કરી, સંચાલકીય અર્થશાસ્ત્રના લક્ષણોની વાત કરી. તો આ આખો જે લેક્ચર છે એ લેક્ચરમાં આપણે સંચાલકીય અર્થશાસ્ત્રનું જે પેપર છે એની શરૂઆત કરી છે. આગામી લેક્ચરમાં આપણે સંચાલકીય અર્થશાસ્ત્રનું જે કાર્યક્ષેત્ર છે એ કાર્યક્ષેત્રની આપણે ચર્ચાઓ કરવાના છીએ. તો આ લેક્ચર તમને કેવો લાગ્યો એ યુટ્યુબ વ્યુઅર્સ જે છે એ તમે યુટ્યુબના કોમેન્ટ બોક્સમાં લખીને અવશ્ય અમને જણાવશો. સાથે સાથે તમે કેવા પ્રકારના વિડીયો લેક્ચર ઈચ્છો છો, આમાં શું પરિવર્તન ઈચ્છો છો એ પણ અમને સમજાવશો.